નાઇલ નદીમાં બોટ ડૂબી, ઓગણીસ મજૂરોના મોત. મિત્રો, સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સમાચાર છે કે ઇજિપ્તની રાજધાની કૈરોની બહાર નાઇલ નદીમાં એક ફેરી બોટ ડૂબી જતા ઓગણીસ મજૂરોના મોત થયા છે. આ દુર્ઘટના ગીઝાના મોનસાટ અલ કંટર શહેરમાં બની હતી, જે ગ્રેટર કેરોનો ભાગ છે. માહિતી મળ્યા બાદ બચાવ દળના જવાનોએ બચાવ કામગીરી હાથ ધરી છે. બોટ અકસ્માતનું કારણ હજુ જાણી શકાયું નથી. સરકારે મૃતકોના પરિવારજનોને બે લાખ ઇજિપ્તિયન પાઉન્ડ અને ઘાયલોને વીસ હજાર પાઉન્ડનું વળતર આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ હતા નાઇલ નદીના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.